ગુજરાતની પ્રથમ એમ્સ રાજકોટમાં આકાર લઈ રહી છે અને પચીસ ફેબ્રુઆરીથી આઈપીડી સેવા પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્રણ મહિનાના સમયમાં કુલ પાંચસો સાઠ દર્દીએ આઈપીડી સેવાનો લાભ લીધો, જેમાં એકસો નેવું ઓપરેશન કરાવવામાં આવ્યા. જ્યારે ગઈકાલે એમ્સમાં એકસો સાત વર્ષના વૃદ્ધાનું ઓપરેશન કરાવવામાં આવ્યું હતું, જે પણ સફળતાપૂર્વક પૂર્ણ થતા તબીબો તેમજ દર્દી અને તેના પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ દર્દીના સગાને તો આશા જ ન હતી કે આ ફરીથી બા આ ઉંમરે સાજા થઈ શકશે. તબીબો માટે બાળકો અને વૃદ્ધાના ઓપરેશન કરાવવા એ પડકારજનક હોય છે. મોટા ભાગે વૃદ્ધાઓનું ઓપરેશન કરવાનું કાર્ય મોટા ભાગના તબીબો ટાળી દેતા હોય છે અને લગભગ વૃદ્ધ દર્દીના સંબંધીઓ એવું જ સાંભળ્યું હોય છે કે હવે દાદા કે દાદીની સેવા કરો, પરંતુ રાજકોટમાં સારવાર શક્ય નથી. રાજકોટ એમ્સના તબીબોએ કમાલ કરી દેખાડી છે અને અહીં એકસો સાત વર્ષના વૃદ્ધને ફ્રેક્ચર થતાં તેઓનું સફળ ઓપરેશન કરી નવજીવન આપ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.